નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કરેલા બજેટને કચ્છમાં મિશ્ર પ્રતિસાદ મળ્યો છે. ભાજપાએ બજેટને વિકાસલક્ષી ગણાવ્યું છે. ઉદ્યોગ જગતે પણ બજેટને આવકાર આપ્યો છે. વિપક્ષી પાર્ટીઓએ બજેટમાં કશું જ નવું ન હોવાનું જણાવી વખોડ્યો હતો.
આજનું નિર્મલા સીતારામજીએ જે બજેટ રજૂ કર્યું એ બજેટ દરેક વર્ગને અનુસરે એવું છે. અને ખાસ કરીને આપણે વાત કરીએ તો એક તો બાર લાખ રૂપિયા ઇન્કમ ટેક્સ ઉપર છૂટ જે આપવામાં આવી, એ બાર લાખ છૂટના કારણે નાનો વેપારીથી કરીને મધ્યમ વર્ગના દરેક લોકોને ટેક્સમાં રાહત મળશે, ટેક્સ નહીં ભરવું પડે અને વેપારીઓને પણ ટેક્સમાં મોટો ફાયદો થશે. બીજું, આપણે કચ્છમાં છીએ એટલે આપણે પેલું કચ્છને શું મળ્યું ને કચ્છ એની ચર્ચા કરીએ. આપણે ગવર્મેન્ટે સ્ટેટ માઇનિંગ ઇન્ડેક્સની જાહેરાત કરી આ બજેટની અંદર. સ્ટેટ માઇનિંગ ઇન્ડેક્સનું આમ તો વિસ્તૃત છે, પણ હું બે ત્રણ મુદ્દામાં જ આપને સમજાવી દઉં કે સ્ટેટ માઇનિંગ ઇન્ડેક્સની અંદર શું થશે કે નવી જે મશીનરી હશે, નવી મશીનરી, એની અંદર સરકાર ટેક્સમાં રાહત આપશે મિનરલ્સ માટે, મશીનરીઓ ઉદ્યોગ માટે. બીજું, સરકાર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરશે માઇનિંગ સેક્ટરની જગ્યાએ. ત્રીજું કે લેબર જે છે એના માટે એક ડેવલપમેન્ટ ફંડની જાહેરાત કરવામાં આવી છે, તો એ માઇનિંગ સેક્ટર માટે સારામાં સારી જાહેરાત છે. ત્રીજું, આપણે મત્સ્ય ઉદ્યોગ માટે પણ સરકારે બજેટ વધાર્યું કે જ્યાં મત્સ્ય ઉદ્યોગ છે ત્યાં કને મોટા વેરહાઉસ બનાવવા અને એની એના કારણે શું થશે કે આપણે જખૌ મોટું બંદર છે ત્યાં કને મત્સ્ય ઉદ્યોગ, તો આપણે એ કચ્છ માટે એ સારું વસ્તુ છે. બીજું આપણે જોઈએ તો હું ચેમ્બરની રીતે જોઉં તો હું તમને કહું કે એમએસએમઈ સેક્ટરની અંદર જે પાંચ કરોડની લોન હતી એની જગ્યાએ ગવર્મેન્ટે હવે જાહેરાત કરી કે એમએસએમઈ સેક્ટરને દસ કરોડ સુધીની લોન આપવામાં આવશે. એટલે એમએસએમઈ સેક્ટર માટે એ બહુ સારામાં સારું વસ્તુ છે, કારણ કે એમએસએમઈ સેક્ટરને જો પ્રોત્સાહન મળશે તો એના કારણે રોજગારીમાં પણ વધારો થશે. જે બેરોજગારીનો પ્રશ્ન છે એ ઘણા અંશે એનામાં રાહત મળશે. પછી એમએસએમઈ સેક્ટરની અંદર એક લાખની ક્રેડિટ કાર્ડની જે જગ્યાએ સરકારે પાંચ લાખનું ક્રેડિટ કાર્ડની છૂટ આપી, એટલે એ સેક્ટરની અંદર પણ સારું રહેશે. ત્રીજું, જે છત્રીસ એવી જીવન જરૂરી ઇમ્પોર્ટન્ટ દવાઓ છે, જે કેન્સરની છે કે હાર્ટની છે કે આવી દવાઓ ઉપર કસ્ટમ ડ્યુટી સરકારે નહીં લે હવેથી, તો એ દવાઓ જીવન જરૂરી છે એ સસ્તી થશે, એટલે એ પણ એક સારામાં સારું પગલું છે. મેડિકલ ક્ષેત્રે મેડિકલ સ્ટુડન્ટમાં પાંચ વર્ષમાં પંચોતેર હજાર સીટોનો વધારો થશે અને એમાં દસ હજાર સીટ તો આ વર્ષથી જ વધારો થશે, એટલે એ પણ સારું થશે. એ પણ બેરોજગારીનો પ્રશ્ન છે એ ઘણા અંશે દૂર થાય મેડિકલ ક્ષેત્રે. ત્રીજું એક મોટામાં મોટો જે છે આપણે રમકડા ઉદ્યોગ છે, એના માટે મોટી જાહેરાતો ગવર્મેન્ટે કરી છે. અત્યારે આપણે રમકડા જે છે ટોયસ એ વધારે પડતા ચાઇના ઉપર ડિપેન્ડન્ટ છીએ, તો એના માટે પણ એ સેક્ટર માટે પણ બહુ સારામાં સારી જાહેરાત સરકારે કરી છે. તો આવી નાની મોટી ઘણી બધી જાહેરાતો અને દરેક વર્ગને સંતોષી લેવામાં આવે છે. એટલે આજનું બજેટ હું એમ કહું છું કે સબકા સાથ સબકા વિકાસ જેવું બજેટ છે અને દરેક વર્ગને કંઈક ને કંઈક મળ્યું છે. સિનિયર સિટીઝનને બેનિફિટ મળ્યું એ ખૂબ જરૂરી હતું. મેં કીધું ને બધા જ લોકોને ફાયદો થશે. સિનિયર સિટીઝનને જે પચાસ ટકાનું ટીડીએસની જે છૂટ હતી એની જગ્યાએ એક લાખ રૂપિયાની છૂટ કરવામાં આવી, એટલે એ પણ સારામાં સારું છે. અને એ પૈસા માર્કેટમાં આવશે, ટેક્સની જગ્યાએ એ પૈસા જો માર્કેટમાં આવશે તો એ ઓટોમેટિક ગ્રોથ થશે, એ ખરીદી કરશે તો ખરીદ શક્તિ વધશે લોકોની.
રેલવે બજેટ આમ જનરલ બજેટ આખું જોઈએ તો આ આખે આખું બજેટ જે છે એ ઘણા વર્ષો પછી મધ્યમ વર્ગના લોકોને ધ્યાને લઈ અને આ બજેટ બનાવવામાં આવ્યું છે, જેમાં ટેક્સેશનનો જે સ્લેબ એરિયા છે એની અંદર પણ ઘણો મોટો ફાયદો મધ્યમ વર્ગને આની અંદર આપવામાં આવ્યો છે. અને બીજી દ્રષ્ટિએ જોઈએ તો નાના ઉદ્યોગો આત્મનિર્ભર ભારત માટે એની પણ એને ખૂબ પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. બીજી વાત કરી ખેતીને લગતી, તો ખેડૂતો માટે પણ પીએમ જનધન યોજના જે છે એની અંદર પણ ખેડૂતોને ફાયદો, ખાસ કરીને યુરિયા ખાતરને જે આપણે વિદેશથી આયાત કરી છે એ પણ દેશની અંદર ઉત્પાદન થાય અને ખેડૂતોને પૂરતું મળી રહે એના માટે આત્મનિર્ભરની વાત, આધુનિક ખેતીની અંદર ખેતનું ઉત્પાદન વધે અને માર્કેટિંગની અંદર જે ફળ ફળાદીની અંદર ખેડૂતોને ભાવ નથી મળતો એના માટેનો પણ ખ્યાલ રાખીને જે યોજના ખેડૂતો માટે બનાવવામાં આવી છે એ પણ ખૂબ સારું બજેટની અંદર છે. અને ખાસ કરીને અમારો બિઝનેસ જે રિયલ એસ્ટેટનો જે છે એની અંદર આમ ડાયરેક્ટલી કોઈ બીજો મોટો ફાયદો જોવા મળતો નથી, પરંતુ મોટા ભાગનું અત્યારે ભારતની અંદર મધ્યમ વર્ગ જે છે એ રિયલ એસ્ટેટની અંદર ખરીદી કરતું હોય ત્યારે મધ્યમ વર્ગને જો એના પૈસાની બચત થશે તો એના કારણે રિયલ એસ્ટેટની અંદર પણ મોટો લાભ ખરીદીની અંદર મળશે. આમ ઓલ ઓવર જોવા જઈએ તો આ આખે આખું બજેટ જે છે એ વર્ષો પછી મધ્યમ વર્ગને ધ્યાને લઈ અને આ બજેટ જે બહાર પાડવામાં આવ્યું છે. અને હું ક્રેડાઈ ગુજરાત અને કચ્છના એક વેપારી અને સામાજિક કાર્યકર્તા તરીકે બજેટને આવકારું છું.
આજે જે આપણા ફાઇનાન્સ મિનિસ્ટર ડૉક્ટર નિર્મલાબેન સીતારામને આઠમો બજેટ રજૂ કર્યો અને આ બજેટ આમ જોવા જઈએ તો મધ્યમ વર્ગલક્ષી અને થોડો બિહાર ઇલેક્શનને પણ ટચ થાય છે એવું જણાય છે. હવે બજેટ બે હજાર પચીસમાં જે ઇન્કમ ટેક્સ રિલેટેડ તો તમને ઘણી આનામાં માહિતી હશે જ, પણ સાથે સાથે બીજી જે માહિતી જે બહાર આવે છે એમાં બિહારને જે બેનિફિટ્સ આપવામાં આવ્યા છે તો કે ત્યાં કને ખેડૂતોને હેલ્પફુલ થાય એ માટે મખણા બોર્ડ સ્થાપિત થશે એવું કહેવામાં આવ્યું છે. બિહારમાં National Institute of Food Technology ને સ્થાપિત કરવાની વાત છે, જેના કારણે નવા ફૂડ ટેકનોલોજીના યુનિટ આવશે, ફૂડ પ્રોસેસિંગ માટેનું આખું સેન્ટર ઊભું થશે અને ઘણાને રોજગારી મળશે. તથા પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપમાં જઈ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પ્રોજેક્ટની પણ વાત કરવામાં આવી છે. આ સિવાય કૃષિ ક્ષેત્રમાં બજેટમાં સારી જાહેરાત કરવામાં આવી છે, જેની વર્ષોથી રાહ જોઈ રહેવાતી હતી કે કિસાન ક્રેડિટ કાર્ડમાં મળતી લોન કે જેનામાં ત્રણ લાખ સુધીની જે લોન હોય તો એનામાં તમને વ્યાજ સહાયની સબસિડી મળે છે, જેને એ લોકોએ ત્રણ લાખથી વધારી ને પાંચ લાખ સુધી કરવાની વાત કરી છે. આ સિવાય જે ગવર્મેન્ટ સ્કૂલ્સને બ્રોડબેન્ડ કનેક્શનથી જોડાવાની તથા રૂરલ એરિયા જે છે એને ભારતનેટ જેવા નેટવર્કથી જોડાઈ ને ડિજિટલાઇઝેશનમાં એક મોટું પગલું ભરવાની વાત છે. સ્ટાર્ટઅપ ઉદ્યોગો માટે વધારાનું દસ હજાર કરોડનું ફંડ જે ગવર્મેન્ટના તરફથી આપવામાં આવશે એવી પણ જાહેરાત કરવામાં આવી છે. ઇન્સ્યોરન્સ સેક્ટરમાં એફડીઆઈ એટલે કે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટની હિસ્સેદારીની મર્યાદા અત્યારે જે સેવન્ટી ફોર પર્સન્ટ હતી તેને વધારીને સો ટકા કરવાનું પ્રપોઝલ છે, પણ સાથે એમાં એવું નિયમ પણ લાગુ કરવાની વાત છે કે એ લોકો જે ફંડ ભેગું કરશે એનું ઇન્વેસ્ટમેન્ટ ઇન્ડિયામાં જ કરશે, કે જેથી કરીને આપણો કેપિટલ ફ્લો વધશે. વિકાસલક્ષી કામમાં ટોયસ મેન્યુફેક્ચરિંગ અને ફૂટવેર મેન્યુફેક્ચરિંગ યુનિટને નવું પ્રોત્સાહન મળે એ માટે નેશનલ એક્શન પ્લાન જેવી સ્કીમો તૈયાર કરવાની વાત છે. અને આ સિવાય જે અમારું મેઇન સબ્જેક્ટ છે ડાયરેક્ટ ટેક્સ, એની જો વાત કરીએ તો ટીડીએસ અને ટીસીએસના નિયમો થોડાક હળવા કરવામાં આવ્યા છે, જેમાં કે સિનિયર સિટીઝનને જે ઇન્ટરેસ્ટનો બેનિફિટ અત્યારે પચાસ હજારની ઇન્ટરેસ્ટની આવક થાય તો એનામાં ટીડીએસ ન લાગતું, જેની મર્યાદા હવે એક લાખ સુધીની કરવામાં આવી છે. પ્રોપર્ટી રેન્ટ ઉપર જે બે લાખ ચાલીસ હજારનું રેન્ટ હોય તો ટીડીએસ ન લાગે, એની મર્યાદા પણ વધારી ને છ લાખ કરવાની વાત છે. આ સિવાય અપડેટેડ રિટર્ન જે છે એ ભરવાની મર્યાદા બે વર્ષની હતી, તે લિમિટ વધારીને હવે ચાર વર્ષની કરી છે. આ સિવાય જે કરંટ સ્ટ્રક્ચરમાં ન્યૂ ટેક્સ રિજીમમાં સાત લાખથી સાત લાખનું જે ટેક્સ એક્ઝમ્પશન બેનિફિટ હતું એને વધારીને બાર લાખ કરવાની વાત છે, પણ સાથે સાથે એનામાં કોઈ સ્પેશિયલ ઇન્કમ તમારી આવરી નહીં લેવાય. જો સ્પેશિયલ ઇન્કમ જેવી કે કેપિટલ ગેઇન હશે તો એ બાર લાખમાં નહીં ગણાય, એના ઉપર તમને અલગથી ટેક્સ ભરવો પડશે. આ સિવાય નવા ઇન્કમ ટેક્સ બિલ પણ હમણાં જ શોર્ટ પીરિયડમાં આવવાની એ લોકોએ એક નેમ રાખી છે કે જેથી કરીને બહુ સરળ માળખું આવે, લોકો બહુ વ્યવસ્થિત એને આરામથી સમજી શકે અને ઇન્કમ ટેક્સને આપણે ઇકો ફ્રેન્ડલી અને ટ્રસ્ટ બેનિફિટ રેગ્યુલેટરી ફ્રેમવર્કનું એક આયોજન ઊભું થાય અને લોકો એની સાથે ફ્રેન્ડલી આવીને કામ કરે. કોઈ નોટિસ આવે તો એનામાં વધારે જે આપણે મૂંઝાઈ જઈએ છીએ એવું વાતાવરણ ઊભું ન થાય એવી એ લોકોની એક નેમ છે.
આજે જે બજેટ બહાર પાડવામાં આવ્યું છે એ વિકસિત ભારતને લગતું બજેટ છે. હું માનું છું તેમ આ બજેટની અંદર ઘણી બધી રાહતો સરકારશ્રી દ્વારા આપવામાં આવી છે અને સૌથી મોટી જો જાહેરાત હોય તો એ બાર લાખ સુધીની આવકમાં આવક ઉપર કોઈ ટેક્સ નહીં. આ સૌથી મોટી જાહેરાત હું ગણું છું, કારણ કે આજે આ જે જાહેરાત કરવામાં આવી એનાથી દેશના ઘણા બધા લોકોને, પરિવારોને, ધંધાર્થીઓને ખૂબ જ ફાયદો થશે. સિનિયર સિટીઝનો માટે પણ ટેક્સમાં રાહતની જાહેરાત કરવામાં આવી છે. ગરીબો, મહિલાઓ, યુવાનોના વિકાસ ઉપર વધારે ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. રાજ્યો સાથે મળીને નવા પ્રવાસન સ્થળો વિકસાવવામાં આવશે એની પણ જાહેરાત કરવામાં આવી છે. વિવિધ ક્ષેત્રોમાં કેન્સરના નવા સેન્ટરો ખોલવામાં આવશે એ પણ એક મહત્ત્વની જાહેરાત છે, કારણ કે આજે કેન્સર ડગલે ને પગલે વધી રહ્યું છે, તો એ પણ એક મહત્ત્વની જાહેરાત છે. મેડિકલ કોલેજોમાં દસ હજાર સીટો વધારાશે એ પણ મહત્ત્વની જાહેરાત છે. એટલે આ સમગ્ર બજેટ છે એ વિકસિત ભારતનું બજેટ છે. ભારત દેશના સપના અને લોકોના સપના અને ભારતના તમામ નાગરિકોના સપના સાકાર કરતું આ બજેટ દેશને નવી દિશા તરફ લઈ જશે અને ભારતનો ઉત્તરોત્તર ભારત દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરશે.
આજ નિર્મલા સીતારામનજી દ્વારા એક બજેટ પેશ કરવામાં આવ્યો પાર્લામેન્ટમાં આપણા દેશનું, અને ખરા અર્થમાં એ બજેટ ટૂંકા ટૂંકા ગાળામાં જોવા જઈએ તો ઘણી બધી સ્કીમો આપવાની કોશિશ કરી છે. આ સ્કીમો ઘણા વર્ષો પાછા દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી લોકોને છે તે એ લોલીપોપ આપતી રહી છે અને લોલીપોપ લઈને લોકો આજ સુધી કોઈનો લાભાર્થી નથી બન્યા. પણ એના સામે જે આજની તારીખમાં જે આજનો બજેટ, એમાં સૌથી સારી વસ્તુ વખાણ કરવા જેવી એ છે કે ઇન્કમ ટેક્સ સ્લેબમાં મોટે પાયે ફાયદો કરાયો છે અને બાર લાખ રૂપિયા સુધીના જે ઇન્કમ ટેક્સનો રેટ છે, જેના પર ટેક્સ લાગતો નથી, નીલ ટેક્સ છે, એ બહુ સારો આવકારદાયક પગલો છે. પણ સામે કેપિટલ એક્સપેન્ડિચર, જેનાથી દેશનો ફંડામેન્ટલ વિકાસ થાય છે, એના માટે સરકાર પાસે પૈસા નથી. સરકાર જે બજેટરી ડેફિસિટ, જે કોઈ પણ દુનિયાના કોઈ પણ દેશના કોઈ પણ બજેટ માટે સૌથી મોટો સ્ટેન્ડર્ડ, બજેટ કેટલો સારો ખરાબ છે એ આપણે બજેટેડ જેને ફિઝિકલ ડેફિસિટ કહીએ, જે સરકારે ટાર્ગેટેડ ચાર પોઈન્ટ આઠથી ઘટાડીને ચાર પોઈન્ટ ચાર કરવાની વાત કરી છે, પણ આ પોઈન્ટ ફોર પર્સન્ટ પૂરું કરવા માટે પૈસા ક્યાંથી આવશે? તો એ એમણે શું બધું લોન લઈને કરશું. એટલે આ બજેટનો આખો જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખર્ચાના આધાર જે છે એ માત્ર લોન બેઝ છે, જે આજની તારીખમાં પાછલા દસ વર્ષમાં સરકારે દેશની લોનની જે સંખ્યા છે, લોનની ક્વોન્ટિટી છે, એ ડબલ કરી નાખી છે. જે આ સરકાર બની ત્યારે એસી લાખ કરોડ રૂપિયાનો જે લોન હતો એ વધીને હવે એકસો સાહીઠ લાખ કરોડ રૂપિયા થઈ ગયો હતો, એ વળી હજુ વધશે, કારણ કે બજેટ ડેફિસિટ પર જો લોનથી ફૂલફિલ કરતી હોય તો સરકાર ઓવરઓલ કેમ મેનેજમેન્ટ કરશે? ક્યાંક સરકારનો જે રેવન્યુ જે છે એ ઓછું થઈ રહ્યો છે, ક્યાંક સરકાર કેપિટલ એક્સપેન્ડિચર ઓછું કરી રહી છે, જેનાથી વિકાસ સરકાર રૂંધાશે. ને એનો સૌથી સારો એક્ઝામ્પલ છે જલ જલ મિશન જે છે. આખા દેશમાં જલ મિશન નામ ઉપર મોટે પાયે સરકાર પોતાના વાવાઈ લૂંટી રહ્યા છે. ક્યાંક પાઇપલાઇન નખાય તો પાણી નથી નીકળતો, ક્યાંક બીજા ભ્રષ્ટાચાર ચાલી રહ્યા હતા. પણ એના લીધે બજેટની વાત કરીએ તો એક વાત છે કે જલ મિશન, જલ જીવન મિશન ઉપર જે બજેટ સરકાર ફાળવવામાં આવી છે, હવે ખરા અર્થમાં તમને જાણી નવાઈ લાગશે, તમે બજારમાં તપાસ કરો ગવર્મેન્ટના અલગ અલગ વિભાગોમાં જ્યાં પ્રોજેક્ટ ચાલી રહ્યા છે ત્યાં પાછલા આઠ મહિનાથી એક રૂપિયાનું પેમેન્ટ નથી આવ્યું, વરી સરકાર પૈસા ફાળવી રહી છે. તો ગયા ફેરા ફાળે તે પૈસા કેમ નથી ફાળવ્યા? એટલે ક્યાંક સરકાર પાસે પૈસાનો શોર્ટેજ છે અને સરકાર પાસે પૈસા ન વગર મોટા ડિક્લેરેશન તો કર્યા છે, પણ પાછલા જુલાઈમાં આપેલા બજેટ પછી જે ઇમ્પ્લિમેન્ટેશન હતું થયું નથી, તો વરી મોટા મોટા આંકડા આપી દીધા છે. એટલે સરકાર એના પહેલા ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ પર ધ્યાન આપે અને પછી કોઈ પણ ડાયરેક્ટ એનાઉન્સમેન્ટ કરે. અધરવાઇઝ શું થશે? હર ફેરા સારા સારા ચિત્ર બતાવવામાં આવશે અને એકચ્યુઅલ ઇમ્પ્લિમેન્ટેશન નહીં થાય.